અષાઢી સુદ સાતમના શુભ દિવસે સુરત શહેર તથા જિલ્લામાં તાપી માતાના જન્મદિવસની ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે કે તાપી નદીની ઉત્પત્તિ 21 કલ્પ જૂની છે, જ્યાં એક કલ્પમાં 4.32 કરોડ વર્ષનો સમયગાળો સમાયેલો છે. તાપી નદી દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવનદાયીની સાબિત થઈ છે. ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી યોજના અંતર્ગત સુરત, ભરૂચ, તાપી, નવસારી અને વલસાડ જિલ્લાને સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ યોજના હેઠળ 2.50 લાખ ખેડૂતોની 3.51 લાખ હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે. તાપી નદી સુરત શહેર અને જિલ્લાના 1 કરોડથી વધુ લોકોને પીવાનું પાણી પૂરું પાડે છે. આજે ઉકાઈ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી કાંઠે તાપી માતાના જન્મદિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ખેડૂત આગેવાન જયેશ પટેલે પણ હાજરી આપી હતી. વરાછાના કુલપાડામાં તાપી કિનારે આવેલું ગુપ્તેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન છે. પુરાણ ગ્રંથ અનુસાર બ્રહ્માજીને 5 મુખ હતા અને એક વખત વેદનો ઉચ્ચાર કરતી વખતે તેમના પાંચમા મુખમાંથી નીકળેલા સ્વરથી સ્વર્ગમાં દેવો ભયભીત થઈ શંકરજીને શરણે ગયા, ત્યારે ભગવાને ત્રિશૂળથી બ્રહ્માજીનું મુખ છેદી નાખ્યું હતું. બ્રહ્મ હત્યાના પાપના નિવારણ અર્થે શિવજી ગંગા કિનારે પહોંચ્યાને જોયું તો ગંગાજી ત્યાં દેખાયા નહીં. શિવજીએ અંતર્ધ્યાન ધરીને જોયું તો ગંગાજી ગુપ્તેશ્વર ક્ષેત્રમાં તાપી નદીમાં સ્નાન કરતા હતા. એટલે શિવજી આ સ્થળે આવ્યા અને પૂછ્યું, ગંગાજી આ શું? ત્યારે ગંગાજી બોલ્યા, હે સ્વામી, સંસારના સર્વજન મારા પવિત્ર જળમાં સ્નાન કરે છે અને તેમને હું નિષ્પાપ કરું છું ત્યારે હું અશાંત થઈ જાઉં છું અને એ સમયે મને શાંતિ મળે તે માટે હું સૂર્યપુત્રી તાપી નદીના પવિત્ર જળમાં સ્નાન કરવા માટે ગુપ્તેશ્વર ક્ષેત્રમાં આવું છું. એમ કહીને ગંગાજી ત્યાંથી ગુપ્ત થઈ ગયા. કહેવાય છે કે ત્યારથી અહીં ગુપ્ત ગંગા વહી રહી છે. તેથી શિવજીએ પણ તાપી નદીમાં સ્નાન કર્યું અને બ્રહ્મ હત્યાના પાપનું નિવારણ કર્યું.
તાપી માતાનો આજે જન્મદિવસ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે એમનો જન્મદિવસ ખૂબ જ ભાવનાથી, હૃદયથી ઉજવી રહ્યા છે. તાપી માતા પર 1971માં ઉકાઈ જળાશયને કારણે આજે દક્ષિણ ગુજરાત ખૂબ જ સમૃદ્ધ થયો છે. તમે જોવો તો જે રીતે લગભગ સુરત, તાપી, ભરૂચ, નવસારી, વલસાડના લગભગ 2.5 લાખ જેટલા ખેડૂત ખાતેદારોને લગભગ 3,31,000 હેક્ટર જમીનમાં ઉકાઈ જળાશય થકી તાપી માતાનું પાણી દરેક ખેતરે પહોંચ્યું છે અને કારણે દક્ષિણ ગુજરાતના શેરડી, કેરી, ચીકુ બાગાયતી પાકોમાં સમૃદ્ધિ આવી છે. આના પાયામાં તાપી માતા છે. તાપી માતા તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં આજે 10 ઝડપથી શહેરો વિકસિત થઈ રહ્યા છે, એમાં સુરત છે. સુરત શહેર અને ગામડાની લગભગ 1 કરોડ પ્રજાને પીવાનું પાણી પણ પૂરું પાડી રહી છે. તાપી માતાનો જન્મદિવસ આજે અમે તમામ દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે સમૃદ્ધ થયા છે, એના પાયામાં તાપી માતા છે, એમને યાદ કરીને આજે ઉજવી રહ્યા છે.